તો નમસ્કાર મિત્રો, ફરીથી એક વખત તમારું સ્વાગત છે એક નવા વિડીયોની અંદર. તો આજના વિડીયોની અંદર Pak Nuksan Sahay 2025 જેના ઓનલાઈન ફોર્મ આપણે ભરી દીધા છે, તો એ સહાયની રકમ આપણા ખાતામાં જમા થઈ છે કે નહીં, અથવા જેની રકમ જમા નથી થઈ એની રકમ ક્યારે જમા થશે, અથવા અરજી તમારી રિજેક્ટ થઈ છે તો કયા કારણે રિજેક્ટ થઈ છે, તો એ કેવી રીતે જાણી શકશું એ માહિતી આપણે આ વિડીયોની અંદર લેવાના છીએ. તો વિડીયો ચાલુ કરતાં પહેલાં જે પણ મિત્રો ચેનલની અંદર નવા હોય એ ચેનલને સબસ્ક્રાઈબ કરી લે, જેથી આવનારા વિડીયોની તમામ નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય. તો સૌપ્રથમ મિત્રો, તમે તમારા મોબાઈલ અથવા કોમ્પ્યુટરની અંદર કોઈ પણ એક બ્રાઉઝર ઓપન કરી લ્યો. એની અંદર ટાઈપ કરો PFMS. આટલું ટાઈપ કરતાં જે પહેલી વેબસાઇટ આવે એને ઓપન કરી લેવાની છે. તો મિત્રો, ઓપન થશે એટલે આ રીતે તમને એક ડેશબોર્ડ જોવા મળશે, જ્યાં લોગિન કરવાનું તમને કહે છે, પણ તમારે અહીંયા લોગિન કરવાની જરૂર નથી. ઉપરની સાઈડ એક ઓપ્શન આપેલો છે પેમેન્ટ સ્ટેટસ, તો એની અંદર નો your payment લખેલું તમને જોવા મળે છે, તો તમારે એની ઉપર ક્લિક કરવાનું રહેશે. એની ઉપર ક્લિક કરશો એટલે અહીંયા બેંક લખ્યું છે, એટલે તમારે જે બેંક હોય એ બેંકનું નામ અહીંયા તમારે સર્ચ કરવાનું રહેશે. જેમ કે મારે પંજાબ નેશનલ બેંક છે, તો હું અહીંયા લખીશ પંજાબ નેશનલ બેંક. થોડુંક લખશો ત્યાં આખી બેંકનું નામ અહીંયા આવી જશે. તો આ રીતે નામ અહીંયા આવી જશે. ત્યારબાદ તમારે તમારો એકાઉન્ટ નંબર લખવાનો છે. જે બેંક એકાઉન્ટ નંબર છે એ બેંક એકાઉન્ટ નંબર અહીંયા લખવાનો. એક વખત ફરીથી અહીંયા કન્ફર્મ એકાઉન્ટ નંબર માટે અહીંયા ફરીથી એક વખત એકાઉન્ટ નંબર લખવાનો છે. ત્યારબાદ અહીંયા નીચે કેપ્ચર આપેલું છે. જો તમને એ કેપ્ચર ન સમજાય તો અહીંયા રિફ્રેશનું બટન જોવા મળે છે, એની ઉપર ક્લિક કરશો તો બીજું કેપ્ચર આવી જશે. છતાંય ના ખબર પડે તો અહીંયા એક વોલ્યુમનો ઓપ્શન આપ્યો છે, તો એની ઉપર ક્લિક કરીને તમે શું કેપ્ચર લખેલું છે એ સાંભળી શકશો. તો એ પ્રમાણે તમે અહીંથી લખો. ત્યારબાદ સેન્ડ OTP ઉપર ક્લિક કરવાનું છે, એટલે તમારા મોબાઈલની અંદર એક OTP આવી જશે. એ OTP અહીંયા ફિલ કરી દેવાનો છે અને તમને બધું સ્ટેટસ બતાવી દેશે કે તમારા ખાતામાં જમા થયા છે કે નહીં. જો ન થયા હોય, કોઈ એરર આવી હોય તો એ પણ એરર પણ બતાવશે કયા કારણે નથી થયા. તો ઘણા બધા લોકોને એવું થશે કે જે લોકોને બે બેંકમાં એકાઉન્ટ હશે તો એવા લોકોને જે આધાર કાર્ડ નંબર લિંક હશે, જે સહાયના રૂપિયા છે એ જમા થવાના છે. તો તમારું જે આધાર કાર્ડ છે એ કઈ બેંક હારે લિંક છે એ ખાસ જોવાનું રહેશે. તો તમારું આધાર કાર્ડ કઈ કઈ બેંકમાં લિંક છે એ જોવા માટે સૌપ્રથમ તમારે તમારા મોબાઈલની અંદર કોઈ પણ એક બ્રાઉઝર ઓપન કરી લેવાનું છે. તો એની અંદર ટાઈપ કરવાનું છે માય આધાર. આટલું ટાઈપ કરતાં જે પહેલી વેબસાઇટ આવે એને ઓપન કરી લેવાની છે. ઓપન થશે એટલે આપણે ડાઉનલોડ આધાર ઉપર ક્લિક કરીને આપણે મેન ડેશબોર્ડ ઉપર જતા રહેશું. તો સૌપ્રથમ અહીંયા લોગિન ઉપર ક્લિક કરવાનું છે. એટલે લોગિન ઉપર ક્લિક કરશો એટલે તમારો અહીંયા આધાર નંબર માગશે અને કેપ્ચર માગશે અને લોગિન વિથ OTP એની ઉપર ક્લિક કરશો એટલે OTP જશે તમારા મોબાઈલની અંદર. OTP ઉપર ક્લિક કરશો એટલે લોગિન કરવાનું છે. લોગિન થશે એટલે બેંક સીડિંગ સ્ટેટસ નામનો એક ઓપ્શન જોવા મળશે. એની ઉપર ક્લિક કરશો એટલે તમારું જે આધાર કાર્ડ છે એ કઈ બેંકમાં લિંક છે એ પણ તમને અહીંયા બતાવશે, ક્યારે લિંક થયું એ પણ તમને બતાવશે. તો આ રીતે તમે મિત્રો તમારું આધાર કાર્ડ કયા બેંકમાં લિંક છે એ તમે તમારા મોબાઈલથી જોઈ શકો છો. તો મિત્રો, માહિતી પસંદ આવી હોય તો વિડીયોને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા વિડીયોની તમામ નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય. ફરીથી મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.